નમસ્તે મિત્રો, EVidyalaya માં આપનું સ્વાગત છે. હમણાં સુધી આપણે આપણા ઐતિહાસિક પાત્રોમાં ધ્રુવની દ્રઢતા વિશે જાણ્યું, શ્રવણની માતૃપિતૃ ભક્તિ વિશે જાણ્યું, શબરીની શ્રદ્ધા અને નિસ્વાર્થ વૃત્તિ વિશે જાણ્યું, લવકુશની વીરતા અને પરાક્રમિતા વિશે જાણ્યું, એકલવ્યની ગુરુભક્તિ વિશે જાણ્યું, કૃષ્ણ સુદામાની મિત્રતા વિશે જાણ્યું અને ગૌતમ બુદ્ધની દયા અને કરુણા વિશે પણ જાણ્યું. આ વિડીયોમાં આપણે આવા જ એક જ્ઞાની મહાવીર સ્વામી વિશે જાણીશું કે તેઓ શા કારણે ઇતિહાસમાં અમર થઈ ગયા. તો ચાલો હું તમને વાત કરું મહાવીર સ્વામીની. આ વાત આશરે 2500 વર્ષ પહેલાની છે. ગામને પાદરે એક મોટું વડલાનું ઝાડ હતું. ઝાડ પર નાના બાળકો હોંશે હોંશે આમલી પીપળીની રમત રમતા હતા. રમત તો બરાબર જામી હતી. તેવામાં વડના થડના પોલાણમાંથી એક મોટો સાપ નીકળ્યો. એક છોકરો કહે, ભાગો ભાગો, સાપ નીકળ્યો, કોઈને કરડશે. રમતમાં ભંગ પડ્યો. બધા છોકરાઓ ગભરાઈ ગયા. તેમાંથી એક બહાદુર છોકરો આગળ આવ્યો. તેણે કહ્યું, કોઈ ડરશો નહીં, કોઈ ભાગશો નહીં. સાપની પાસે જઈ તેણે સાપને પકડીને પાસેની ઝાડીમાં છોડી મૂક્યો. આ વીર છોકરાનું નામ હતું વર્ધમાન. આ વર્ધમાન તે જ આગળ જતા મોટા થઈને મહાવીર સ્વામી બન્યા. જોયું મિત્રો, કોઈ બીજું હોય તો ગભરાઈને સાપને મારી કાઢે, પરંતુ મહાવીર જીવ માત્ર પ્રત્યે દયા અને કરુણાના ભાવ રાખતા. એ ડર્યા પણ નહીં સાપથી અને એમણે એને ઝાડીમાં છોડી મૂક્યો. હવે આગળની વાત જોઈએ. વર્ધમાન ઉંમરલાયક થયા. માતા પિતાએ યશોદા નામની સ્વરૂપવાન કન્યા સાથે એમના લગ્ન કરાવ્યા. વખત જતા યશોદાએ પુત્રીને જન્મ આપ્યો. પુત્રીનું નામ પ્રિયદર્શના પાડવામાં આવ્યું. વર્ધમાન સુખેથી જીવન વિતાવતા હતા, પણ સમાજમાં વ્યાપેલ વહેમો, સમાજમાં ચાલતા ઝઘડા, લોકોનો સત્તાનો મોહ, આ મારું તારું એવા ભેદભાવ, એકબીજા પ્રત્યેની ઈર્ષા અને અજ્ઞાનતા, આ બધું જોઈને તેઓ મનમાં ને મનમાં ખૂબ મૂંઝાતા. એમને થતું કે માનવ ધ્યેય શું છે એ વિશે ચોક્કસ જાણવું જરૂરી છે, સમજવું જ પડશે. અને રાત દિવસ એમના પ્રશ્નોના ઉકેલમાં મથ્યા રહેતા. એવામાં તેમના માતા પિતાનું મરણ થયું. વર્ધમાને મોટાભાઈ નંદીવર્ધન પાસે દીક્ષા લેવાની એટલે કે સંસાર છોડવાની રજા માંગી કે જેથી તે પૂરો સમય પોતાને થતા પ્રશ્નોના ઉકેલના ધ્યાનમાં વિતાવી શકે. પહેલા તો મોટા ભાઈએ આનાકાની કરી, પરંતુ વર્ધમાનની અડગતા જોઈ એમણે હા પાડી. એમણે આખું ક્ષત્રિય કુળ ભેગું કર્યું. વાજતે ગાજતે વિદાયનો પ્રસંગ ઉજવાયો. સૌની આંખોમાં આંસુ હતા, પણ વર્ધમાન તો પ્રસન્ન જ હતા. તેમની આંખોમાં અનેરું તેજ હતું. આવેલા સૌ નગરજનો અને વડીલોને વર્ધમાને પ્રણામ કર્યા.
સૌએ વિદાય આપી. માત્ર 30 વર્ષની ઉંમરે શરીરે એક જ વસ્ત્ર પહેરી વર્ધમાન તો ચાલી નીકળ્યા. વર્ધમાન તપ કરવા ગયા ત્યાં જંગલમાં તેમની પાછળ પાછળ એક બ્રાહ્મણ પણ ગયો. બ્રાહ્મણે કહ્યું, આપે ઘણા બધાને ખૂબ દાન આપ્યું છે. હું એક ગરીબ બ્રાહ્મણ છું. તમે જ્યારે દાન કરતા હતા ત્યારે હું બહારગામ ગયો હતો. હવે મને કંઈક આપો. વર્ધમાન કહે, મારી પાસે હતું તે બધું જ મેં આપી દીધું છે. હવે મારી પાસે માત્ર આ એક જ વસ્ત્ર છે, તેમાંથી અડધું ફાડીને તને આપું. અડધું વસ્ત્ર લઈને બ્રાહ્મણ તો દરજી પાસે આવ્યો. દરજી કહે, આ તો ખૂબ કિંમતી વસ્ત્ર છે. તું હજુ આવો બીજો ટુકડો લાવી દે તો તને સીવીને આખું વસ્ત્ર બનાવી દઉં, જે વેચીને તું ખૂબ પૈસા કમાઈ શકશે અને પૈસાદાર થઈ જઈશ. બ્રાહ્મણ વર્ધમાનની પાછળ પાછળ ફરવા લાગ્યો. વર્ધમાન તો ચાલતા જ હતા. વર્ધમાન ચાલતા હોય અને એમનું વસ્ત્ર કોઈ બોરડીના કાંટામાં ભરાઈ જાય એની રાહમાંથી પાછળ પાછળ ચાલવા લાગ્યો અને એમ જ બન્યું. વર્ધમાનનું અડધું વસ્ત્ર કાંટામાં ભરાઈ ગયું. કાંટામાં ભરાયેલા વસ્ત્રને એમનું એમ જ છોડીને વર્ધમાન તો આગળ ચાલવા લાગ્યા. એમને હવે કશી જ વસ્તુમાં મોહ રહ્યો હતો નહીં. પેલો બ્રાહ્મણ તે વસ્ત્ર લઈને હરખાતો હરખાતો ગામમાં પાછો ફર્યો. વર્ધમાને એ પછી વસ્ત્ર ધારણ જ ન કર્યું. તેઓ આજીવન દિગંબર રહ્યા. એક સમયે વર્ધમાન જંગલમાં તપ કરતા હતા ત્યારની હવે આ એક વાત છે. આજુબાજુમાં ખૂબ શાંતિ હતી. ત્યાં અચાનક એક ગોવાળ તેના ઢોર ચારવા ત્યાં આવ્યો. તેને કંઈક કામ હોવાથી પોતાના ઢોરનું ધ્યાન રાખવાનું તેણે તપ કરવા બેઠેલા વર્ધમાનને સોંપ્યું. વર્ધમાન તો ધ્યાનમાં મગ્ન હતા. તેમણે પેલા ગોવાળની વાત સાંભળી નહોતી. ઢોર તો ચરતા ચરતા ક્યાંક દૂર નીકળી ગયા. થોડીવાર પછી પેલો ગોવાળ પાછો આવ્યો ત્યારે તેના ઢોર ત્યાં ન હતા. તેણે વર્ધમાનને પૂછ્યું, મારા ઢોર ક્યાં ગયા? પણ સાધુ તો તપ કરવા બેઠેલા, ધ્યાનમાં મગ્ન હતા, એ ક્યાંથી સાંભળે? પેલાએ 3-4 વાર પૂછ્યું, હું તમને મારા ઢોર સોંપીને ગયો હતો, મારા ઢોર ક્યાં છે? કેમ ક્યાંય દેખાતા નથી? પણ વર્ધમાન તો ધ્યાનમાં એવા ડૂબેલા હતા કે ઢોર ક્યારે આવ્યા ને ક્યારે ગયા એની એમને કશી ખબર ન હતી. ગોવાળ ચીડાયો છતાં સાધુએ કંઈ જવાબ ન આપ્યો. ત્યારે તે ખૂબ ખીજાયો અને બોલ્યો, અરે એ સાધુ, સાંભળે છે કે નહીં? મારા ઢોર ત્યાં જ ગુમ કર્યા છે, ઢોર પાછા લાવી દે. પણ વર્ધમાનનું ધ્યાન છૂટતું નહોતું. ગોવાળ ગુસ્સે થયો અને દર્ભના જાડા મૂળ લઈ આવ્યો. તે કઠણ શૂળ જેવા અણીદાર કાંટા હતા. વર્ધમાનના બંને કાનમાં દર્ભના મૂળ ખોસી દીધા. કોઈ ખેંચીને તે મૂળ કાનમાંથી કાઢી ન શકે તે માટે બહારના છેડા ભટકાવી નાખ્યા. ત્યારબાદ ખીજાતો ખીજાતો તે પોતાના ઢોરની શોધમાં ચાલ્યો ગયો. ધ્યાનમાંથી ઉઠ્યા પછી વર્ધમાનને અસહ્ય પીડા થવા લાગી, પણ આવું કરનાર માટે તેમણે કશા કડવા વેણ ઉચ્ચાર્યા નહીં. અસહ્ય વેદના થતી હોવા છતાં તેમણે વિચાર્યું, જેણે આ કર્યું હોય તેનું ભલું થજો. મહાવીર આવા ક્ષમાશીલ હતા.
મહાવીર સ્વામીના હૃદયમાં પ્રાણી માત્ર પ્રત્યે દયાનો ભાવ હતો. એમણે પ્રાણી માત્ર પ્રત્યે દયાભાવ રાખવાનો ઉપદેશ આપ્યો. આ દયાભાવ કેળવવા માટે અહિંસાનો ભાવ કેળવવા કહ્યું. આ અહિંસા માત્ર કાયાથી નહીં, પરંતુ મન અને વચનથી પણ આપણે કોઈને હિંસા ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ એવો તેમણે ઉપદેશ આપ્યો. મહાવીર સ્વામીનો સમય એ એવો સમય હતો કે જેમાં હિંસક યજ્ઞો થતા અને તેમાં પશુઓની હિંસા થતી. નાનપણમાં વર્ધમાને આવા યજ્ઞો જોયેલા. નાની ઉંમરે પણ તેમને પશુઓની હિંસાથી ખૂબ દુઃખ થતું. એકવાર એક ગામમાં યજ્ઞ થતો હતો. યજ્ઞની પૂર્ણાહુતિ વખતે મૂંગા પશુઓનું બલિદાન અપાયું. તરફડિયા મારતા લોહી લુહાણ પશુઓના શરીર જોઈને વર્ધમાનને ભારે દુઃખ થયું. તેઓ ઝટપટ ત્યાંથી બહાર નીકળી ગયા અને રડી પડ્યા. એમણે નક્કી કર્યું કે આ ક્રૂર હિંસા અટકાવવા હું મારાથી બનતું બધું જ કરીશ. બીજું પણ એક કારણ આ હિંસા માટેનું હતું કે બધા કોઈક અજ્ઞાત ઈશ્વરને રીઝવવાનો પ્રયત્ન કરવા રૂપે પશુબલિ કરતા હતા. આથી મહાવીરે પોતાના ધ્યાન દ્વારા એ પણ શોધ્યું કે કોઈ ઈશ્વર આ સૃષ્ટિનો રચયિતા નથી. આથી પશુબલિ તો નકર્યું અંધશ્રદ્ધા અને અજ્ઞાનતા છે. મહાવીર એક યોગી હતા અને એમણે નિર્ભયતાનો પણ ઉપદેશ કર્યો. મહાવીર સ્વામીએ અહિંસાનો ઉપદેશ આપ્યો. મારવું કે મારી નાખવું એ તો હિંસા જ કહેવાય, પણ કોઈના મનને દુભાવવું એ પણ હિંસા જ કહેવાય, એમ મહાવીર સ્વામી કહેતા. એમણે દરેક પ્રકારની હિંસામાંથી છૂટવા લોકોને સમજાવ્યા. લોકોને તેમણે અહિંસા, પ્રાણી માત્ર પ્રત્યે પ્રેમ અને તપને માર્ગે વાળ્યા. મોજ શોખવાળા જીવનને બદલે તપવાળું સાદગીભર્યું જીવન જીવવા એમણે લોકોને પ્રેરણા આપી. આથી મહાવીર સ્વામી જૈન ધર્મના 24મા તીર્થંકર પણ છે. મહાવીર સ્વામી માટે માત્ર જૈન ધર્મના લોકોમાં જ નહીં, પરંતુ બધા જ ધર્મના લોકોમાં પૂજ્ય ભાવ જોવા મળે છે. તો મિત્રો, આ વાતમાંથી આપણે શું શીખ્યા? આપણે એ શીખ્યા કે દરેક સમાજમાં દરેક સમયે એક એવી વ્યક્તિ જન્મે છે જે સમાજમાંથી વહેમ, પરસ્પરના ઝઘડા, ઊંચ નીચના ભેદ અને અજ્ઞાનતા દૂર કરવા પોતાના જીવનનું સમર્પણ કરે છે. મહાપુરુષો પોતાને કષ્ટ આપનારાઓ પ્રત્યે પણ ક્ષમાભાવ રાખે છે. તો મિત્રો, આપણે પણ આપણા સમાજમાં આપણાથી થઈ શકે તેટલું કરવા માટે હંમેશા સમર્પિત રહેવું જોઈએ.
તો જ પ્રજામાં સુખ શાંતિ વ્યાપી શકે, ખરું? આ તો મેં તમને નાની નાની વાર્તા સ્વરૂપે બધા પાત્રોના, અમર પાત્રોના જીવન પ્રસંગો વિશે ટૂંકમાં કહ્યું, પરંતુ તમારે વધારે અભ્યાસ કરવો હોય તો તમે વિકીપીડિયા ગુજરાતી, વિકીપીડિયા અંગ્રેજીમાંથી પણ ઘણી બધી માહિતી આ ઐતિહાસિક પાત્રો વિશે એકઠી કરી શકો છો. અરે, હું તો કહું છું, પ્રોજેક્ટ રૂપે તમે દરેક પાત્ર વિશે ખરેખર વધારે ને વધારે માહિતી એકઠી કરો અને તેમના જેવા ગુણો વિકસાવો. આવા ગુણો કેળવવાથી તમને પરમ શાંતિનો અનુભવ તો થશે જ, પરંતુ તમે બધામાં પ્રિય થઈ પડશો અને તમે ક્રમે કરીને ખરેખર સમાજ માટે ઘણા સારા કાર્યો પણ કરી શકશો. ભલે ત્યારે, આવજો.